સવારમાં નાઈ અને હું તૈયાર થઈ ગઈ. પછી કાલે તો પાછું પેટમાં દુખવા આવ્યું હતું એટલે દવાખાને ગયા હતા, તો ડૉક્ટરે જે દવા આપી હતી એમાં ભૂખ્યા પેટની દવા હતી એ મેં લઈ લીધી અને પછી નાસ્તાનો ડબ્બો લઈ અને હું બેસી ગઈ. આમાં નાસ્તો તો બીજો કાંઈ હતો નહીં, ડ્રાયફ્રૂટ હતા, એમાં અંજીર અને અખરોટ બે હતું, તો અખરોટ તો મને ભાવતા નહોતા એટલે મૂકી દીધા. બે ત્રણ અંજીર હતા એ ખાઈ લીધા. અને બપોર થતાં આજે તો શાક રોટલી નહોતું ખાવાનું, તો આઈસ્ક્રીમ ખાવાનો હતો, તો જયદીપ કાલે આઈસ્ક્રીમ લાવ્યા હતા એટલે મેં થોડોક આઈસ્ક્રીમ ખાઈ લીધો. અને સાંજકના મારે કચરો નાખવા જવું હતું, તો હારોહારા કુકરનું ઢાંકણું હતું એને રિપેર કરાવવાનું હતું, એટલે કચરો નાખવા જઈ ત્યારે હું ઢાંકણું પણ રિપેર કરાવવા માટે લેતી ગઈ. અને હું કચરો નાખીને આવી તો એ દાદાએ ઢાંકણૂ રિપેર કરીને રાખ્યું હતું, તો ઢાંકણૂ રિપેર કરી દીધું હતું અને સીટી થોડીક ખરાબ થઈ ગઈ હતી તો સરખી કરી દીધી હતી. અને હારોહાર હું દોઢ કિલો કેળા લેતી આવી હતી અને મેથીની ભાજી લાવી હતી. કેળા કાચા હતા એટલે એને પકવવા માટે મૂકવાના હતા. અને આજે તો મારે જમવાનું નહોતું બનાવવાનું, મારા નણંદના ઘરેથી મારી માટે વઘારેલી ખીચડી આવવાની હતી એટલે મારે એ જમવાનું હતું, તો વઘારેલી ખીચડી મારા નણંદે મોકલી હતી એ મેં જમી લીધી. અને જમ્યા પછી દવા લેવાની હતી એટલે મેં દૂધ ગરમ કરી અને પી લીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.